મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? જો કે મજામાં જ હશો. સવારના સવા નવ વાગી ગયા છે અને અમે બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને અમારે નૈત્રીબેન પણ ઉઠી ગયા છે. અને નૈત્રીબેને ઉઠીને એ કે મારે ઢોસો ખાવો છે, એટલે એના પપ્પા જો એના માટે ઢોસો બનાવે છે ને પછી નાહી ધોઈને તૈયાર થઈને સ્કૂલે જશે. અને આપણે થોડુંક કામકાજ છે, બહુ ઝાઝા કપડાં નથી, થોડાક જ છે, એટલે કપડાં બપડા ધોઈ નાખીએ, નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. પછી આપણે પછી હવે ગાડી કઈ બાજુ જાય કંઈ નક્કી નહીં, કાં તો મારા મમ્મીના ઘરે ઉપડીએ, કાં તો ગામમાં ઉપડશું. આજે તો હજી મુમતાજબેન આવ્યા નથી. જો અહીંયા હજી માન હરખું ઠેકાણે મૂક્યું ત્યાં નૈત્રીબેને ઢગલા કરી દીધા. એ કે મારે લેસન કરવું છે. હવે લેસન તો કરતી કરશે, ત્યાં માઇક લઈને આટા મારે. જો શું કરસ તું માઇકમાં? હે ગીત ગાસ? કયું ગીત ગાસ?
એક બિલાડી પેલી સારી.
તાર પપ્પા શું કરસ? પાણી એવું છે ને પાઈ દે ઝાડવાને. અને આપણે જો આટલા કપડાં હતા ધોવાઈ ગયા, થોડાક જ હતા એક તો. હાલ નહીં તને તૈયાર કરી દઉં, હાલ સ્કૂલે જવું ને.
આપણે બહુ ખાઈ જાય તો દીકરા આપણે જેલમાં રખડતા હોય ને તો આપણે આપણે જંગલમાં જઈએ ને તો આપણા આખા દીકરા રખડતા હોય ને તો આપણે ખાઈ જાય ને તો આપણે ટીવી જોવું કેમ?
હા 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 હા
ખાઈ જાય પછી આપણે ટીવી કેમ જોવું? પછી ખાવું એ કેમ? આપણે જંગલમાં જઈએ ને આવું કુત્તા આપણે લખી લઈએ ને જેલમાં આપણે જઈએ ને તો અહીંયા દીકરા રખડતા હોય, આખા સિંહ રખડતા હોય.
હા હમ હે હમ
કાલ ઓલા જંગલમાં ગયા હતા મોબાઈલમાં, તો એને જો ભાગો એટલે સિંહ બહુ મોટો.
હમ હમ
મોટો સિંહ.
રાતે મોબાઈલ જોતી હતી ને એટલે બાજુવાળા આવ્યા હતા ને તો એને દીકરા ખાઈ ગયા.
હા હા બાજુવાળાને ખાઈ ગયા દીકરા?
હા, બાજુ
કોણ બાજુવાળા? આ બાજુવાળા કે આ બાજુવાળા?
એનો ભાઈ નથી, એને ખાઈ ગયો ઈ. જો હેને સિંહ આવ્યો હતો ને એના ઘરે, તો એને બીજા હાલતો થતો હતો ને બિચારો, તો એને એનો બાલનો ભાઈ હતો ને તો એને ખાઈ ગયો સિંહ.
હા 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 હા
બાજુવાળા ભાઈ નથી ને, એનો ભાઈ હતો ને તો હાલતો થતો હતો ને તો એની બાએ સિંહ દોર્યો.
હા. હમ હમ જો પછી પકડી લીધો હશે ને સિંહે?
હા, આખો મોઢામાં લઈ લીધો, ઘરે ઉતારી ગયો.
ખાઈ ગયો પછી. એ માં
ભગવાન.
સવારે શેરી ખાવું.
ને મકોડો આવ્યો શેરડી ખાવા.
મખોડ આવ્યો તો પાછો ભાગી જાય છે, પાછો આવે છે.
સાડા પાંચ જેવું થઈ ગયું છે.
ભૂ
નેત્રીબેન ઉઠી ગયા છે અને અમે તો બે ત્રણ વાગ્યાના ઉઠી ગયા છીએ.
તો ખાઈ જાય મમ્મી ને. મમ્મી જ્યાં દેખાય
અને જો અમાર નૈત્રી બેન શેરડી ખાય છે, ગંડેરી એને પપ્પા તૈયાર લઈ આવ્યા ગંડેરી કરી.
ચોર આવ્યો, ચોર
અને કાલ તો ફોલી દીધી કા,
હાલ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
આવ્યો.
એમાં
કાલ તો મમ્મીએ ફોલી દીધી કા નૈત્રી શેરડી. અને એને પપ્પા જો માંડવી ફોલે છે અને બેઠા છે બાયણે તડકે. રેજો કન્ટિન્યુ કા નૈત્રી? હાલો શેરડી ખાવા કે જો ગંડેરી કે.
જો બોબા કાકા થા.
સાત વાગી ગયા છે અને દીવાબત્તી કરી લીધા છે અને હજી આ બે બાપ દીકરી આવ્યા નથી, ગયા છે ગાર્ડનમાં. બધું ચોખ્ખું કર્યું પ્લેટફોર્મ અને હવે લાગી ગઈ છે ભૂખ. તો જો આ પપૈયું આપણે સુધારીએ છીએ અત્યારે. મસ્ત મજાનું પપૈયું છે, આ એક ગ્લાસ છે, પપૈયું છે, કેળા છે, બધું ફ્રૂટ છે. હવે પાછું આ પપૈયું ને એવું ખાઈ લઈએ. પછી સાંજે હવે એને પપ્પા આવે ત્યારે ખબર હવે રસોઈ શું કરવી છે. એ કંઈ કહીને ગયા નથી. મેં કીધું હું રસોઈ બનાવું તો કે હવે હું આવું પછી ખબર ઈ કે. આવી હો, આવી આવી મારી ચક્કી આવી, મારી ચક્કી આવી.
ઓય, હું ગરુડિયા પાયા ગઈ હતી ને તો ફટ દઈને મારી પાયા દોડ્યું.
હો ગલોડી તારી વાહે દોડ્યું એમાં.
હા,
પછી
ગાર્ડન ગયા,
ગાર્ડને ગઈ હતી? ક્યાં ગાર્ડને ગઈ હતી?
સિટી ગાર્ડન માં બહુ ટ્રાફિક હતો ને એટલે આ ગઈ હતી.
સિટી ગાર્ડને ગઈ હતી. હા, પછી શું ખાધું તે?
ઘૂઘરા.
એમાં ઘૂઘરા ખાઈ આવી. મારા હાટું ન લઈ આવી ઘૂઘરા?
અમે જવું ના આપણે ઘૂઘરા ખાવા.
હમણાં જવું છે પાછું?
હા, પછી દાબેલી ખાવું.
હે, પાછું જવું છે? લે, દાબેલી ખાવાની છે આજે. આજે શું રસોઈ કરવાની છે? હે,
દાબેલી.
દાબેલી.
દાબેલી ખાવીશ?
હા,
ઘરે નથી બનાવવું?
ના ના,
એક થાળી એક શેરડી ઓલી ગંડેરી ફોલીની તૈયાર કરી હતી ને થાય લઈ આવ્યા હતા એને પપ્પા, એક થાળી એક ખાઈ લીધી છે. અને હવે અમે જઈએ છીએ.
દાબેલી ખાવા. એ દુકાન કન્ટિન્યુ પાછું યાદ.
આ દાબેલી અમારા માટે તૈયાર થઈ રહી છે. બટરમાં બનાવી રહ્યા છે અમારા માટે ખાસ સ્પેશિયલ. અને બટર અને ઓઇલ બંનેમાં અહીં દાબેલી મળે છે. અહીંયા આ લોકોની લાઈન લાગે છે માણસોની. તમે અહીંયા શું ખાવા માટે આવ્યા છો?
અમે અહીંયા સ્પેશિયલ દાબેલી ખાવા માટે આવ્યા છીએ.
અચ્છા અચ્છા, વેરી ગુડ વેરી ગુડ. એટલે તમને આ સિવાય કે દાબેલી મળતી નથી
ના, ભાઈની દાબેલી સિવાય ક્યાંય ભાવતી જ નથી.
જેતપુરમાં? ક્યાંય નહીં?
નહીં, ક્યાંય નહીં.
ભાઈ અમારા પરમ સ્નેહી સરસ મજાની દાબેલી અમારા માટે બનાવી રહ્યા છે. બાજુમાં જ અમારે અમેરિકન મકાઈ, મિક્સ કઠોળ, મસાલા મેગી. વાહ ભાઈ વાહ. લાઇનમાં વારો આવે છે અત્યારે. એક બે ત્રણ. મેં હમણાં ઓર્ડર આપ્યો અને પંદર મિનિટ થઈ ગઈ અને હજી આ સ્કૂટર આવી ગયું છે અહીં બીજું બાઇક. અને અહીંયા મેં પંદર મિનિટથી ઓર્ડર આપ્યો છે. મારા સ્નેહી છે, પણ મેં કીધું તમે તમારે પહેલાં ગ્રાહકને આપો, મને પછી આપજો. એટલે અત્યારે આ ત્રણ જણા અહીંયા ઊભા છે, એને આપી દેશે અને પછી મારો વારો આવશે. મારે ઉતાવળ નથી ભગવાન હો, પહેલાં આમને આપી દેજો. વાહ, શું ખાવા આવ્યા તમે?
તારું નામ શું છે?
અરે વેરી ગુડ, જેને બટર પાઉં બનાવી દીધું. અલ્યો, આ તમારા માટે છે સ્પેશિયલ. એમાં સેવ. આ જો, આ દાબેલી કોઈની તાકાત નથી કે એક ખાઈ શકે આખી. આ એક દાબેલીમાં તો લગભગ પૂરું થઈ જશે, જોઈ લેજો.
ભરવા દો મને.
આ દાબેલી, આ બીજી દાબેલી, આ ત્રીજી, સેવ. બધા આપે છે આવું બધું, પણ આ આ આવી રીતના નથી આપતા. આવો જીવ નથી કોઈનો લેરી.
આપણે અહીંયા દાબેલી ખાઈ લીધી છે. તને દાબેલી કેવી લાગી દીકા? આમ કહી દે બધાયને. અરે વાહ, જીવ તને કેવી લાગી? અને મનીષભાઈ તો અમારે અહીં ટેસ્ટ કરી ગયા છે, એટલે અમે બધા દાબેલી ખાઈ અને અત્યારે ભૂંગળા ખાઈએ છીએ. કેવા લાગ્યા ભૂંગળા?
વાટીના.
મોતીના. હાલો ભૂંગળા ખાવા બધા. જો
સ્પેશિયલ છે, કારણ કે આપણે સામાન્ય રીતે ઓલા ભૂંગળા ખાઈએ ને તો એકદમ પીળા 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 કલર વાઇઝ હોય, પણ આમાં તમે જોઈ લેજો, એવો કલર તમને નહીં જોવા મળે.
અનિલભાઈ, અમારો સીન લેજો હો blog.
અમારા જેસીઆઈ ટ્રસ્ટ અને એમની સાથે જોડાયેલો અમારો પરિવાર સાથે જોડાયેલો માણસ, સમાજ સેવાની સાથે જોડાયેલી વ્યક્તિ, અને અત્યારે અમારી સાથે આવ્યા છે ખાસ આ સતનામ દાબેલીનું નામ સાંભળીને કે મારે પણ દાબેલી ખાવી છે, તો એને પાંચ જગ્યાએ પૂછ્યું, એટલે પાંચ જગ્યાએથી એવા રિવ્યુ આવ્યા કે સતનામમાં તમે ખાવા જાઓ. એટલે હવે આ માણસ કહેવાય ગયો છે, અઠવાડિયામાં ત્રણ દિવસ અહીં ખાવા આવે છે. વેરી ગુડ સાહેબ, પધારો, welcome.
ચાલો મળીએ.
હાજી હાજી સાહેબ.
અરે ઓલું સાહેબ, કેમ છો? દાબેલી ખાવા આવ્યા?
હા, હાલો સાહેબ, આવો. કેમ છો?
કેમ છો, મજા?
અમારે નૈત્રી બેનની સ્ટાઇલ જોવો ભૂંગળા ખાવાની, જોયું? આમ ભૂંગળા ખવાય. આવડે તમને બધાને ખાતા?
આવડે.
આવડે?
કોલેજ પાસે શું ખાવા આવ્યો?
જો જો જોયું? દાબેલી ખાધી, ભૂંગળા ખાધા, છાશ પીધી. કા ભૂંગળા ખાવાની નવી સ્ટાઇલ નૈત્રી બેન ની.
તમારે કાયદેસર છે ને.
જો
હા, એક જ મિનિટ. બેન, મજા આવી તમને ખરેખર?
મજા આવી હો. અરે બહુ જ. એના માટે આ ઘંટ પણ વગાડ્યો.
હા, તો હા, જો મજા આવી ને તો એના માટે આ છે અમારે અહીં રાખ્યું છે અમે ખાસ અમારા માટે, અમારા કસ્ટમર માટે, કે એને ખરેખર જો મજા આવી, દિલથી મજા આવી હોય.
હા,
તારે વગાડું છે, એને લઈ લ્યો તો. તને મજા આવી દીકરા? જો આ નાની ઢીંગલી પણ એમ કહે છે મારે વગાડવું છે.
અરે વાહ,
વેરી ગુડ. પેટ પૂજા કરી લીધી અને હવે આવ્યા છે નીરો પીવા. એટલે
તમારે ગગીને રોજ નીરો પીવો પડે.
એટલે મારી ગગીને રોજ પીવો હોય, પણ આને આજે નથી પીવો, એટલે આજે હું એને દેવાનો નથી.
ગગીની
એ મને કહે મારે પીવો જ છે એ કે, પણ મારે નથી દેવો એને.
કોને કોને?
તને ગગી તો રોજ પીવે છે, પણ મારે તને નથી દેવો આજે.
અરે તમારે ગગીની વાત કરો. તો પીશ જ.
અને એ કહે કે મારે પીવો છે, એટલે એ કે આજ તો બહુ સારો છે, એટલે નથી સારો, હું ના પાડું છું તો એને પીવો છે.